બોટાદ જિલ્લા પંચાયતનું વર્ષ 2025થી 26 માટે રૂપિયા 340 કરોડનું બજેટ મંજૂર થયું. બોટાદ જિલ્લા પંચાયતના સભાખંડમાં બોટાદ જિલ્લા પંચાયત પ્રમુખ જેઠીબેન પરમારની અધ્યક્ષતામાં જિલ્લા પંચાયતના વિવિધ સમિતિઓના ચેરમેન તથા ચૂંટાયેલા સદસ્યોની સામાન્ય સભાની બેઠક યોજાઈ હતી. બોટાદ જિલ્લામાં વિવિધ વિકાસના કામોને લઈ વર્ષ 2025 અધોરેખિત 26માં ખર્ચ માટે બજેટ રજૂ કરવામાં આવ્યું હતું. જિલ્લા પંચાયતના સચિવ અને જિલ્લા વિકાસ અધિકારી અક્ષય બુડાણિયા દ્વારા બજેટ રજૂ કરવામાં આવ્યું હતું. આ બજેટ 340 કરોડની રકમનું આવેલ છે, જે બજેટ સામાન્ય સભામાં રજૂ થતા હાજર રહેલ તમામ સદસ્યો દ્વારા ચર્ચાના અંતે રજૂ કરવામાં આવેલ બજેટની રકમને બહાલી આપી મંજૂર કરવામાં આવ્યું હતું. આ બોટાદ જિલ્લા પંચાયત કારોબારી સમિતિની સામાન્ય સભામાં કારોબારી ચેરમેનની સૂચક ગેરહાજરી જોવા મળી હતી. Rajesh Shah, R news, Botad.
જિલ્લા પંચાયત બજેટ સત્રનું આજે આયોજન હતું, કારોબારીની મિટિંગ, શું?
આજે બોટાદ જિલ્લા પંચાયતનું સામાન્ય સભાનું આયોજન કરવામાં આવ્યું. એ સામાન્ય સભાનું આયોજન માનનીય પ્રમુખ શ્રી જિલ્લા પંચાયત, માનનીય ઉપપ્રમુખ શ્રી જિલ્લા પંચાયતની અધ્યક્ષતામાં સામાન્ય સભા યોજાઈ હતી. એમાં મુખ્યત્વે તો બજેટ સેશન હતું, એટલે લગભગ 340 કરોડનું, જેમાં સરકારી અનુદાન, જિલ્લા પંચાયતનું સ્વભંડોળ તેમજ દેવા વિભાગ, એટલે ત્રણ વિભાગોમાં જિલ્લા પંચાયતનું બજેટ અપ્રૂવ કરવામાં આવેલ. સર્વાનુમતિએ બજેટ પસાર થયેલ છે. તેમજ એ સિવાય બી 15મા નાણાં પંચ એવં સ્વભંડોળના કામોનું આયોજન આજે મંજૂર થયેલું છે. આવતા વર્ષે એટલે કે વાર્ષિક 2025-26ના વર્ષનું બજેટ, સ્વભંડોળનું આયોજન તેમજ 15મા નાણાં પંચનું આયોજન આજે મંજૂર થયેલ છે.
કુલ કેટલી રકમનું સાહેબ બજેટ મંજૂર કરવામાં આવ્યું?
બજેટ લગભગ સરકારી અનુદાન, સ્વભંડોળ અને દેવા વિભાગ મળીને કુલ 350 કરોડની અંદાજે બજેટ આજે મંજૂર થયેલ છે.